પૈસાની અર્જન્ટ જરૂર છે, પેપર ડોક્યુમેન્ટનું ટેન્શન છે, ક્રેડિટ સ્કોરનું ટેન્શન છે, આવા દરેક પ્રકારના ટેન્શનને મારો ગુલી, તમે મેળવો તરત લોન, એ પણ ત્રીસ મિનિટની અંદર. કઈ કંપની છે, શું ક્રાઇટેરિયા છે, કેવી રીતે પ્રોસેસ કરવી, બધી જ વાત કરીશું આ વિડીયોમાં. આ કંપનીની પ્રોસેસ સિમ્પલ છે અને ત્રીસ મિનિટની અંદર તમારા એકાઉન્ટમાં પૈસા આવી જાય છે. પ્રોસેસ કરવા માટેની વાત કરીએ વિડીયોમાં. મિત્રો, Ram Fincorp છે એ એનબીએફસી રજિસ્ટર્ડ કંપની છે. આ એક ડિજિટલ પ્લેટફોર્મ છે જેનું ફંડિંગ આર કે બંસલ ફાઇનાન્શિયલ દ્વારા કરવામાં આવે છે. આ જે કંપની છે તમને પાંચ હજારથી લઈને બે લાખ સુધીની લોન આપે છે, એ પણ ત્રીસ મિનિટની અંદર. આ કંપનીનું મિશન છે કે તમારી ફાઇનાન્શિયલ સર્વિસીસ, ફાઇનાન્શિયલ જરૂરિયાતને આસાન બનાવે અને સ્માર્ટલી કરે. Ram Fincorpની વાત કરું તો પાંચ હજારથી બે લાખ સુધીની લોન છે. તેમાં તમે ઓછા ડોક્યુમેન્ટ્સમાં PAN card, Aadhaar card, bank statement, જે બેંકમાં તમારું સેલરી આવે છે બેંક સ્ટેટમેન્ટ, બસ આ ત્રણ ડોક્યુમેન્ટ પર તમે લોન એપ્લાય કરી શકો છો. લોન લેવા માટે વાત કરું તો તમારે મેરેજ હોય, એજ્યુકેશન માટે, હોસ્પિટલ, ઇમરજન્સી અથવા કોઈ વેકેશન માટે, એવી કોઈ પણ જગ્યાએ તમે યુઝ કરી શકો છો. ઘણી વખત સવાલ થાય કે આ કંપનીનું ઇન્ટરેસ્ટ રેટ વધારે હશે. મિત્રો, ઇન્ટરેસ્ટ રેટની વાત કરું તો ઇન્ટરેસ્ટ રેટ ઝીરો પોઈન્ટ ત્રણ ટકાથી લઈને એક ટકા સુધીનો પર ડે ઇન્ટરેસ્ટ હોય છે. મતલબ કે જ્યારે તમે લોન પ્રોસેસ કરો છો ત્યારે ઘણા બધા ઓપ્શન આવી શકે છે. પર ડે ઇન્ટરેસ્ટ વાળું હોય અથવા ઈએમઆઈ હોઈ શકે છે. એ તમારી પ્રોફાઇલના આધારે આપવામાં આવે છે. જો તમે જ્યારે પ્રોસેસ કરો છો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે ડિટેલ્સ ભરો છો, સબમિટ કરો છો, ત્યારબાદ તમને ઓફર બતાવશે. એ ઓફર વખતે જ તમને બધું બતાવી દેશે કે કેટલી લોન છે, કેટલી પ્રોસેસિંગ ફી કપાશે, કેટલું એના પર જીએસટી કપાશે, extra charge, document charge, insurance જે કંઈ હશે તે કેટલું કપાઈને તમારા એકાઉન્ટમાં કેટલા આવશે. ત્યારબાદ તમે લખ્યું હોય છે કે રીપેમેન્ટ ક્યારે કરવાનું છે. માનો કે આજે છે પંદર જુલાઈ, આજે મને ત્રીસ હજારની લોન મળી, મારા ખાતામાં આવ્યા સત્તાવીસ હજાર પાંચસો, ઠીક છે, જીએસટી કપાય, પીએફ કપાય, સત્તાવીસ હજાર પાંચસો. મને જો પે ડે લોન હશે ને તો મારે ખાતામાં જે સત્તાવીસ હજાર પાંચસો આવેલા છે તે મારે આવતી પંદર ઓગસ્ટ સુધીમાં મારે ભરવાના રહેશે. પંદર ઓગસ્ટ સુધીમાં સત્તાવીસ હજાર પ્લસ ઇન્ટરેસ્ટ જે આવશે એ મારે ભરવાનો રહેશે, મતલબ ત્રીસ હજારની આસપાસ મારે ભરી દેવાના રહેશે. તો આવી રીતે પર મંથનું જે લોન હોય તે રીતે ભરવાની આવતી હોય છે. ત્યારબાદ ફરી પાછું તમારે રિન્યુ થતી હોય છે. આવી રીતે તમારે ક્રેડિટ કાર્ડનું તમે યુઝ કરો છો તેવી રીતે યુઝ થતું હોય છે. પણ જો તમને ઈએમઆઈ બેઝ થતું હોય, જો મોટી લોન એમાઉન્ટ હોય ને તો તમને ઈએમઆઈ બેઝડ આપે છે. જેમાં તમારે લોનની જેમ ઈએમઆઈ ભરવાના હોય છે, ત્રણ મહિના, પાંચ મહિના, આઠ મહિના, બાર મહિના, એ રીતે તમને ઈએમઆઈ આપતું હોય છે. ઈએમઆઈ તમારે ભરી શકો છો. તો આ રીતની લોન હોય જ્યારે તમે ચેક કરી શકો છો. ઘણી વખત શું થતું હોય છે કે લોન લેતા તો લઈ લે છે, ત્યારબાદ કસ્ટમર કહે છે કે આ બહુ મોંઘી કંપની છે, ફ્રોડ કંપની છે અથવા વધારે વ્યાજ લે છે. પણ જ્યારે તમે લોનની પ્રોસેસ કરો છો ત્યારે જ તમને બધું ડિક્લેર કરી દે છે કેટલા ચાર્જ કપાશે અને કેટલા ભરવાના છે. તો જો તમે એગ્રી હોય, ભરી શકો એમ હોય તો જ તમારે આગળ પ્રોસેસ કરવાની છે. ઘણી વખત શું થતું હોય છે, લેતા તો લઈ લે છે પણ પછી જોતા નથી કે શું છે, કેટલા ટકા વ્યાજ છે, એક્સ વાય ઝેડ.
તો બધું જ ચેક કરવું, ત્યારબાદ તમારે પ્રોસેસ કરવાની છે. એપ્લાય કર્યું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે કરી શકો છો. પણ ઘણી બધી ફ્રોડ કંપની પણ હોય છે કે જેમાં તમને બતાવે છે ઓછું વ્યાજ દર અને લે છે વધારે વ્યાજ દર. આમાં એ રીતનો પ્રોબ્લેમ નહીં આવે, જે તમને બતાવશે એ જ લેશે. આ કંપનીની વાત કરું તો હંડ્રેડ પર્સન્ટ ટ્રાન્સપરન્સી રાખે છે કે જે તે છે તે બધું તમને ક્લિયર કરી દે છે, ત્યારબાદ તમારી પાસેથી આગળ પ્રોસેસ કરવાનું કહે છે. તો આ હતી Ram Fincorp કુંદન ફાઇનાન્સ, જે ઘણા બધાના સવાલ હતા, એના ક્રાઇટેરિયા શું છે, કોને આપે છે, એના માટેની વાત. જનરલી વાત કરું તો સેલરીડ વ્યક્તિ હોય ને એના માટે વધારે સારા ઓપ્શન આવે છે. એના સિવાયની ઘણી બધી કંપની છે જે તમને લોન આપી શકે છે મોટી અમાઉન્ટ સારા વ્યાજ દર પર. એના માટે પણ લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો જો તમે સેલરી પર્સન હોય અને તમારે ભવિષ્યમાં લોનની જરૂર હોય તો ક્રેડિટ કાર્ડની જરૂર હોય તો અમારું વોટ્સઅપ ગ્રુપ છે અથવા અમારી ચેનલ છે, એને ફોલો જરૂર કરી લેજો, જ્યાં તમને રેગ્યુલર અપડેટ્સ મળતી રહે છે. બધી જ channel Instagram, Facebook, Twitter, YouTube બધી ચેનલ છે, ત્યાંને ફોલો જરૂર કરી લેજો. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.